અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે મૂળ રાજસ્થાનના બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ વિગત અનુસાર, ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે રાજસ્થાનના જયપુર તરફથી મુંબઈ આવતી ટ્રેનમાં બે ઈસમો વિદેશી દારૂનો જથ્થો લઈ અંકલેશ્વર ખાતે આવી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે અંકલેશ્વર પ્રતિન ચોકી વિસ્તારમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન જયપુર તરફથી આવી મુંબઈ તરફ જતી ટ્રેનમાં આવી બે ઈસમો અંકલેશ્વર રેલવે સ્ટેશનની બહાર પ્રતિન ચોકડી તરફ ચાલતા જઈ રહ્યા હતા. તે દરમિયાન વોચમાં ઉભેલ પોલીસને બંને ઈસમોની હિલચાલ શંકાસ્પદ લાગતા તેઓ પાસે રહેલ ત્રણ થેલા ચેક કરતા ત્રણ થેલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્રણ થેલામાંથી મળી કુલ 750 મિલીની 60 નંગ બોટલ કબજે કરી હતી. પોલીસે 60 બોટલ કબજે કરી થેલા સાથે ઝડપાયેલ બંને ઈસમો નામે પ્રહલાદ સોનારામ કલવાનિયા, હાલ રહેવાસી માંડવી, તેમજ મોહિત ભગીરથમલ ચૌધરી, રહેવાસી રાજસ્થાનનાઓને 60 બોટલ વિદેશી દારૂનો જથ્થો કે જેની આશરે કિંમત રૂપિયા 45,060 તથા બંને ઈસમો પાસેથી મળી આવેલ બે મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 10,000 ગણી કુલ રૂપિયા 55,060નો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલ બંને ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશનની સંલગ્ન કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આ માલ મંગાવનાર પ્રમોદ જાટ નામના ઈસમ, રહેવાસી કીમનાઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી.